નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર દોસ્તો, જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. હાલમાં થોડાક મહિના પહેલા બોટાદની અંદર ખેડૂત મહાપંચાયત ચાલી રહ્યું હતું, જેમાં ખેડૂતોની ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો હતો અને બોટાદ કડદા કાંડ બાબતને લઈને ત્યાંના સ્થાનિક આગેવાનો, ત્યાંના નેતાઓ, જ્યાં રાજુ કરપડાજી અને પ્રવીણ રામજી અને ઘણા અનેક કાર્યકરો અને ત્યાં ખેડૂતો સાથે મળી આજે પોતાનો ન્યાય માંગી રહ્યા હતા. ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે, જે શોષણ થઈ રહ્યું, એ બાબતને લઈને એ લોકો શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા હતા ખૂબ મોટી સંખ્યાની અંદર. ત્યાં ત્યાંના તંત્ર દ્વારા, પ્રશાસન દ્વારા ત્યાં જઈ અને ટીયર ગેસ જેવા ઉપયોગ કરી અને લાઠીચાર્જ કરી અને ત્યાં ઘર્ષણ ઊભું કર્યું હતું. અને ત્યાંના તંત્રએ ત્યાંના ખેડૂતોને ન્યાય ન્યાય આપવાને બદલે લાઠીચાર્જ કર્યો અને આ લોકો પર અન્યાય કરી, કેસો કરી અને જેલમાં મૂકવામાં આવ્યા હતા. જેમાં ખાસ કરીને આજે ત્યાંની ન્યાય ન્યાયપાલિકા દ્વારા આજે પ્રવીણ રામ અને રાજુ કરપડાજીને જામીન આપવામાં આવ્યા છે. ત્યારે આજે ખુશીની વાત છે કે સરકાર ગમે એટલો પ્રયત્ન કરી લે, ગમે ગમે એટલો તંત્રનો પ્રયત્ન લઈને પ્રયત્ન કરી લે, પણ આજે આ જે જામીન મળ્યા છે એટલે ત્યાંની ન્યાય ન્યાયપાલિકાને અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને રાજુ કરપડાજીને આજે તેમના પરિવાર સાથે ફરી પાછા રહેવા માટેનો મોકો મળ્યો છે એટલે એમને પણ ખૂબ આભાર માનીએ છીએ. અને આ લડત હર હંમેશા ખેડૂતોના ન્યાય માટેની હોય કે હરેક યોજનાની સામે જો અન્યાય થશે તો આ લડાઈ હર હંમેશા આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે ચાલુ રહેશે. જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, ભારત માતા કી જય.